આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ ખય પાર ભક્ત જનની દિલે ધરી ને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
મને માનિયો મોદય પાર, સમજે વાત સારી. સારી પેઠે મેં શોધ્યો સાર, મતે જેવી હતી મારી. મારે જાણમાં આવ્યું જેમ તે મનુ મેં તેમાં કહ્યું કહ્યું અંતર ઉપજું સમજવા સારું થયું. થયું નિરધનને ધન રૂપ વસમી વેળા સમે સમે અંતર તાપયનુપ દુષ્ટ કોઈ નવદમે દમે સમજા વિના શરીર પ્રગટ પ્રભુને મેલી મેલી માહી વલોવતા નીર પ્રાપતે સહે છેલી છેલી સમજણ સંતની પ્રતાપ પ્રભુનો જાણે, જાણે સમર્થ શ્રી હરિ તેહ. ભરોસો એ ઉરયાણે, આણે ટાણે કરવો વિચાર, વિવેકે વડે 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 નરને કરવો નિર્ધાર. મોટા જે સંતને મળી. મળો મનુષ્ય દેહ અમૂલ, ફરે ફરે મળતો નથી, નથી ઘટતે રાખવે ભૂલ. કહું શું કથે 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 કહે મેં સર્વાનુસાર, સાણા સમજી લેજો. કથે કહે મેં સર્વેનું સાર, સાણા સમજી લેજો. લેજો નિષ્કુળા નંદનો વિચાર, સુંદર સારો છે જો. લેજો નિષ્કુળા નંદનો વિચાર, સુંદર સારો છે જો. ઇતિ શ્રી સહજાનંદ SWAMI શિષ્ય નિષ્કુળાનંદ મુનિ વિરચિત હરિબળ ગીતા સંપૂર્ણ સમાપ્ત.
આવતીકાલથી હૃદય પ્રકાશનો પ્રારંભ થાય છે અને આજે હરિબળ ગીતાની સમાપ્તિ થાય છે. નિષ્કુળાનંદ સ્વામીએ સર્વનું સાર એ હરિબળ ગીતામાં છેલ્લા પદમાં સ્વામીએ સારી રીતે વર્ણન કર્યું છે. અને સત્સંગ છે ને સમુદ્ર છે, સૌ સૌના પ્રમાણમાં અને સૌ સૌના ગજા પ્રમાણે સૌ સૌ કરતા જ હોય છે. પણ શ્રીજી મહારાજે અષાઢ સુધી એકાદશીથી કારતક સુધી એકાદશી પર્યંત મહારાજે વિશેષ નિયમ લેવાનું કીધું છે. નિયમ તો આપણે સૌ શક્તિ પ્રમાણે કરતા જ હોઈએ, અને મહારાજે તો એમ કીધું કે આઠ નિયમ અમે શિક્ષાપત્રીમાં લખ્યા છે, એ આઠમાંથી જે અનુકૂળ આવે તે. આપણે સમજીએ કે ઘણાને વાંચતા ન આવડતું હોય તો એને કોઈ વાંચતા હોય ને ત્યાં બેઠા બેઠા સાંભળવાનું, માળા કરવાની, દંડવત કરવા, પ્રદક્ષિણા કરવી, આવા આવા મહારાજે શિક્ષાપત્રીમાં નિયમ લખ્યા છે. અને આપણે એવી રીતે કરતા હોઈએ કે આઠ નિયમથી બારું કહેવાય, એટલે એ કદાચ ન લઈને તો હાલે એમ માનતા હોય.
એ હું કોઈને ખબર તો છે પણ કોઈ કરતું નથી. ભલે આપણું ગામ સત્સંગી છે, બધુંય છે, મંદિરે આવે છે, પણ પચાસ ટકાથી ઉપર ચાતુર્માસમાં રીંગણા ખાય છે ગામમાં આપણે, તો બીજાની તો ક્યાં વાત કરી. રીંગણા, શેરડી અને મૂળા, આ ત્રણેય વસ્તુનું નિયમ લેવાનું નથી. એ તો મહારાજે કીધું બંધ જ કરવાના છે. ઘણાય ટાઈમ પહેલાં ચાતુર્માસમાં અમે મોર હો હરિભગત બેસતા હોય, એને ઘરે અમે પધરામણીએ ગયા ને, તે અમે હું બાજુમાં ફ્રીજ પાસે બેઠો હતો, તે મેં ફ્રીજ ખોલ્યું ને તો મૂળા અંદર હતા. પછી તો મેં ન્યા ન્યા જ કીધું કે મૂળા ખાવ છો? કે ને મૂળા ન ખવાય, કે એનું નિયમ લેવાનું ના હોય, આપણે એ બંધ જ કરવાના. અમારે સાધુને શું લખ્યું ખબર છે? અમારે એવું કાંઈ નિયમ ન લેવાનું હોય કે સ્ત્રી આરે વાતું નહીં કરીએ કે એના આમ નહીં કરીએ. મહારાજ કહે તમે ભગવા પહેર્યા ત્યાંથી તમારે એમ જ માનવાનું કે ધન અને સ્ત્રી આ બે વસ્તુ બ્રહ્માંડમાં જ નથી. એમ ચાતુર્માસ આવે ને આપણે, એટલે જે કોઈ ભલા થઈને ખાતા હોય તો એ ભલા થઈને ચાતુર્માસ પૂરતું નિયમ રાખજો. હે, અને એ નિયમ છે ને એ આપણા માટે છે. હવે આવું જો પ્રાથમિક અમારે કેવું પડતું હોય, હે, ખબર છે અને ખાય છે, ના ખબર હોય ને ખાતા હોય ને તો તો આપણે હજી સમજી શકાય કે ભાઈ ખબર નથી, અજાયણું ગામ હોય, નિયમ ના કાંઈ હોય, ગામમાં મંદિર ના હોય તો ખબર ના હોય. અને નિયમવાળા ઉપર છે ને ભગવાન બહુ રાજી થાય છે. તમે ભગવાનને રાજી કરવા હોય ને તો સ્વામિનારાયણને જે વસ્તુ ગમતી હોય એ વસ્તુ તમે કરો ને તો તમારે કેવું ના પડે, ભગવાન મારી ઉપર પ્રસન્ન થાજો, રાજી રહેજો, આશીર્વાદ દેજો. વગર માર્ગે આશીર્વાદ અંતરના મળે છે સ્વામિનારાયણના. હવે સ્વામિનારાયણને જે વસ્તુ ગમતી હોય એ આપણે કરીએ તો આશીર્વાદ ન આપે તો કોને આપે?
પણ આપણે ઊંધું કરીએ છીએ. સ્વામિનારાયણને જે વસ્તુ ગમતી હોય ને એ વસ્તુ આપણે નથી કરી શકતા, એટલે આપણે દુઃખ આવે છે. હે, વૈરાગવાળો છે. ગુણાતીતાનંદ સ્વામી કે વિષય સાથે વેર કરે, ભગવાનનું કામ ન કરે. આત્મનિષ્ઠા છે એ સર્વેમાંથી પ્રીતિ તોડાવશે, પણ ભગવાનનું કામ એ નહીં કરે. ભગવાનનું કામ કરવું હોય ને, ભગવાનને રાજી કરવા હોય તો નિયમ તમે પાળો. અમે એવું નથી કહેતા કે આકરા નિયમ લ્યો, ચાંદ્રાયણ કરો, ધારણા પારણા કરો, એકટાણા કરો, પણ એવા નિયમ લ્યો કે જેથી કરીને ભગવાન તમારી ઉપર રાજી થાય. તમારાથી નિયમ પડે એવા નિયમ લ્યો તોય સ્વામિનારાયણ રાજી થાય. નિયમ છે ને, નિયમ એ સ્વામી કે જાણપણું છે. જાણપણું હોય એટલે તમારે સેજે સેજે નિયમ પડવાના છે, પાડવા નહીં પડે. નિયમવાળો માણસ છે ને એ માણસ છે, નિયમ વિનાનો માણસ છે ને એ પશુ સમાન છે. હે, એટલે મહારાજને તમે ચાતુર્માસમાં નિયમ લ્યો ને તો એ બહુ ગમે છે, અને એ ક્ષણે ક્ષણે તમારી રક્ષા કરશે અને તમારા નિયમમાં ભંગ નહીં પડે એનું પણ ઈ સ્વામિનારાયણ ધ્યાન રાખશે કે આને હોશે હોશે નિયમ લીધા છે ને તો એના નિયમમાં કાંઈ તકલીફ ન આવે ને SARDHAR નિયમ પડી જાય એ મહારાજ પણ પોતે ધ્યાન રાખે તમારું. તો પછી આથી બીજું શું વિશેષ જોઈ ભાઈ આપણે? કદાચ માંદા પડવાના હો કે કાંઈ દુઃખ આવવાનું હોય તો એ અરસા સુધીમાં સ્વામિનારાયણ એ ન આવવા દે. જો એ આવે તો નિયમમાં કાંઈક ખલેલ પડે. હે, એટલે નિયમ પાળવા ને એ ખરેખર આપણા શરીરની શુદ્ધિ માટે છે. તમને કાંઈ તકલીફ થતી હોય અને નિયમ તમે પાળતા હો ને તો એમાં ભગવાન આપણી રક્ષા કરવાના છે. મહારાજે મધ્યના સોળના વચનામૃતમાં લખ્યું કે વૈરાગ્યવાળા કરતા નિયમવાળો છે એ વિશેષ વિષયને જીતી શકે છે.
તમારે કાંઈ તપ કરવાનું નથી લખ્યું, ખાલી વાંચવાનું, માળા કરવાની, પ્રદક્ષિણા કરવાની, દંડવત કરવાના, મંત્ર જાપ કરવાનો, માળા ફેરવવાની, આવા હાવ હેલા નિયમ પાળવાના છે. અને છતાંય જેને તીવ્ર શ્રદ્ધા છે ને મહારાજ કે એ તપ પણ કરે છે. તપ એવું કરે છે કે ભગવાનને શું ગમે છે એવું તપ કરે છે. અને ભગવાનને ગમતું હોય એવું આપણે તપ કરીએ ને તો એ આફેડા રાજી થાય. તમારે રાજી કરવા હોય તો સાધનથી મહારાજ છે ને એ કે હું રાજી નથી થતો. સાધન તો પૂર્વે ઋષિ મુનિઓના તમે જુઓ ને કેવડા મોટા સાધન હતા, છતાંય ભગવાન એના સાધનથી પ્રસન્ન નથી. નાજા જોગિયાનું લખ્યું, નાજા જોગિયા અને અલૈયા ખાચરને બે ત્રણ ભક્તો હતા ને, તે શિયાળામાં તળાવમાં ગરાબૂટ બેહીને બહુ તપ કરતા. તપ કરતાથી આમ ચામડામાં લોહી નીકળવા માંડે, ફાટવા માંડે એવું તપ કરતા. મહારાજે એમ ના થયું કે આને થાળની પ્રસાદી આપણે આપી, અને મહારાજની આજ્ઞાથી અને મહારાજની રુચિમાં રહી અને પાર્ષદ માણકી ઘોડીને હાચવતા. ઘોડી એક હતી મહારાજની, ત્યારે પાણી પાવું, જોગાણ દેવું, બધું વાહેદું કરવું, એનું જે કાંઈ કરવું, લાયદું ઉપાડી બધું કરતા ભગત મહારાજની આજ્ઞાથી. મહારાજ એને રોજ થાળની પ્રસાદી આપી. બે પાંચ દી દસ દી થયા, પણ મહારાજે પેલા પાણીમાં બેસીને તપ કરતા હતા ને, એને મહારાજે એકેય દિવસ થાળની પ્રસાદી ન આપી. પછી મહારાજને એને કીધું, મહારાજ અમે પાણીમાં બેસીને આટલું બધું તપ કરી લોહી નીકળવા માંડ્યું, છતાંય તમે અમને થાળની પ્રસાદી ના આપી, અને ઓલો બે લાઈડ ઉપાડે ઘોડાની તો એને તમે રોજ થાળની પ્રસાદી આપો. મહારાજ કે અમે ક્યાં તમને તપ કરવાનું કીધું છે, તમારી મેતે તપ કરો છો.
તપ કરવાનું, નિયમ પાળવાના, પણ આજ્ઞાથી જે કરશો ને એનું ફળ જ મળશે આપણને. આપણી મેં તે ગમે એટલું કરશું તો એનું કંઈ ફળ કોણ આપે તમને? દ્વિશતાબ્દી મહારાજના જન્મ ઉત્સવમાં સ્વામી બાપા બધાને નિયમ આપતા. પછી નિયમમાં સ્વામીએ છેલ્લે એટલો બધો અનુગ્રહ કર્યો, સ્વામી કે મોટી સભામાં સ્વામી બાપાએ આ વાત કરી. સ્વામી કે આ નિયમ દરમિયાન કોઈ ભક્ત ધામમાં વયો જાય તો સ્વામી કે એના નિયમ પૂરા થઈ ગયા એમ સ્વામિનારાયણ માની લે, એના નિયમ અધૂરા નહીં ગણાય. અને આપણી મેં તે આપણે નિયમ કરતા હોય તો એ પૂરાય ના થાય અને રાજીએ ન થાય. કરવા નિયમ કેવળ પ્રસન્નતાને માટે જ નિયમ પાળવાના છે. એટલે ચાતુર્માસમાં ખાસ એટલો આગ્રહ રાખજો, ઘરમાં જો હાલતું હોય ને તો ઘરમાંય ના પાડી દેવી કે ભાઈ રીંગણાનું શાક દિવાળી સુધી નહીં કરવાનું. હે, ના હાલતું હોય તો એને કે તારા હાટું કરજે, હું તો નહીં ખાવ. એને આપણું ચાલુ કરીએ ને તોય વાંધો નહીં. અમને ખબર કેમ પડે, દુકાને સામે આપણે કંઈક મોકલતા હોય ને તે ત્યાંથી વયા જાય ને એટલે ખબર પડે કે હરિભક્તોય લઈ જાય છે. પાછા હારા હારાય લઈ જાય હો, હરિભગત તો લઈ જતા હોય પણ હારા હારાય લઈ જતા હોય. એટલે મહારાજે કે અમારે તો સાધુ દાવો છે, હે, અમારે તો તમને વિનંતી કરીને કહેવાનું હોય કે ભાઈ આપણે સ્વામિનારાયણના કહેવાય. સ્વામીએ વાતોમાં લખ્યું કે આપણે એટલો વિચાર કરવો કે આપણા ઈષ્ટદેવ કોણ છે, આપણા ગુરુ કોણ છે અને આપણે કયા ગામમાં જન્મ આવ્યો છે. આપણને જો એટલે જ વિચાર આવે તો આપણાથી કોઈ વસ્તુ ન થાય, જે ધારો તે કરી શકો. એટલે ચાતુર્માસના નિયમમાં બધાય ખબરદાર રહેજો અને નિયમ પાળશો ને તો જ મોટા સંતો રાજી થશે. અને નિયમ વિનાના તો ખબર જ છે આપને શું કહેવાય એને.
નિયમથી છે ને મહારાજ કે પાણીનો ઘડો ઢોરતા હોય રોજ, પણ એનાથી કાંઈ પાણીનો ધરો નથી ભરાતો. પણ આંગળી જેવી પાણીની શેર અખંડ વહેતી હોય તો અહીંયા પાણીનો ધરો ભરાય છે. એમ નિયમ છે ને, રોજની તમે પાંચ માળા કરો તો મહિનાની દોઢસો માળા થઈ. દોઢસો માળા એક હારે થાય કરવી હોય તો ના થાય, પણ નિયમથી થઈ જાય. અને એક વર્ષ સુધી તમે કરો તો અઢારસો માળા થાય. અઢારસો માળા કરવી હોય તો કેમ થાય? પણ SWAMI કે નિયમથી થઈ જાય તમારે. એટલે ચાતુર્માસના નિયમ પાડીએ એ આપણી ફરજ છે. અને ચાતુર્માસ સિવાય એમનેમ જો નિયમ પડતા હોય તો પછી ચાતુર્માસમાં તો નિયમ પડતા જ હોય છે. પણ મહારાજની આજ્ઞા છે, તમે ગમે એટલું વાંચન કરતા હો, ગમે એટલા માળા કરતા હો, પણ છતાંય ચાતુર્માસ ચાલુ થાય એટલે મહારાજ કે વિશેષ નિયમ એક લ્યો, બે લ્યો, ત્રણ લ્યો, ચાર લ્યો, જે શ્રદ્ધા હોય એ લ્યો. અને એમાંય મહારાજને કથા વાર્તા બહુ ગમતી. ગુણાતીતાનંદ સ્વામીની કથા વાર્તા બહુ ગમતી અને આપણા ગુરુ Jogi બાપાની પણ કથા વાર્તા બહુ ગમતી. એ કથા વાર્તાનું તમે નહીં, ભલે કથા વાંચો, વાત કથામાં બેહો, સભામાં બેહો, વાતુમાં બેહો, તો એમાં ભગવાન અને મોટા સાધુ રાજી થાય. એટલે ખાસ કરીને કથા વાર્તામાં બેહવાનો આગ્રહ છે ને બધાએ રાખવો. SWAMI કે કથા વાર્તા કેવી છે ખબર? જોડે છાણ વેળવું હોય ને ઉખેડવું નહીં એને, પણ પથરાવાળી ભોમાં હાલો ને એટલે આપોઆપ ઉખડી જાય. એમ તમે કથા વાર્તામાં બેહવાનો અભ્યાસ ચાલુ કરશો ને તો ધીરે ધીરે સ્વભાવ છે ને આપોઆપ વયા જાહે, ઘહાઈ જાહે. સ્વભાવને જો ઘસવા હોય ને તો એ કથા વાર્તા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.